Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના રાસ્કા ગામ ખાતે એજી ફાર્મમાં કનીજ ગામના સધી પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય ડાકોર જનારા પદયાત્રિકો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ આઠમા સેવા કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો દરેક પદયાત્રિકો લાભ લે છે. કાર્યક્રમની સંપૂર્ણ વિગત પરમ પૂજ્ય ભુવાજી શ્રી પ્રદીપભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવી હતી.
પહેલાં તો સાહેબ, આપનું નામ જણાવો.
મારું નામ પ્રદીપભાઈ ગગાભાઈ દેસાઈ ભુવાજી છું, સધીમાના.
કઈ કયા પરિવાર દ્વારા આયોજન કરવામાં?
આ Sadhima Parivar Kanij દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
કઈ કઈ જગ્યાએ, કયા તાલુકા?
આ કનીજ ગામની સીમમાં અમારું મારું એજી દેસાઈ ફાર્મ છે. એમાં અમે રણછોડજીના ભક્તોની જે બને સેવા કરવાની કોશિશ કરીએ છીએ. એમના રહેવા જમવાની, રાત્રે રાતના વિસામાની, ઠંડા ગરમ પાણી નાહવાની અને બધી વિસામો એમના સેવા કરી અને પરમ પરમાત્માના આશીર્વાદ મેળવવાની કોશિશ કરીએ છીએ.
કેટલા વર્ષથી આ આયોજન કરવામાં?
લગભગ બારેક વર્ષથી આ આ આ અમારો કેમ્પ ચાલી રહ્યો છે અને સરસ રીતે બધા યાત્રાળુઓનું પૌષ્ટિક ભોજન આપીએ છીએ. કોઈ પણ વચ્ચે રસ્તામાં ક્યાંય બીમારી ના થાય એવી ક્વોલિટીવાળું જમણવાર આપી અને જમવાનું, ચા પાણી, નાસ્તો વત્તા રહેવા જમવાની, ઊંઘવા સુવાની વ્યવસ્થા કરી અને અમે રણછોડજીના ભક્તોની સેવા કરવાની અને એનો કૃપા મેળવવાની કોશિશ કરી રહ્યા છીએ.
કેટલા લોકો આનો લાભ લે છે?
લગભગ આ કેમ્પનો લાભ સંપૂર્ણ ચાર ચારેક દિવસ આ કેમ્પ ચાલશે અને દસથી બાર હજાર લોકો અમારા કેમ્પમાં ભોજન લેશે.
સમાજને શું મેસેજ આપવા માંગો છો?
સમાજને એ જ મેસેજ આપીએ છીએ કે ભાઈ, ધર્મની ભાવનાઓ અને ધાર્મિક ભાવનાઓ, ધાર્મિક નીતિ રાખી અને ભગવાનના ભક્તોને ભગવાનની સેવામાં પોતાના જે કંઈ સોર્સ ઓફ ઇન્કમ હોય એનો સદુપયોગ થાય અને દરેક જણની સેવા ભાવનાથી પરમ કૃપાળુ પરમાત્મા રાજી થાય એવી એક એક દરેકને મારો મેસેજ છે કે એવી કોશિશ કરી અને દરેકને ઉપર લાગણી અને પ્રેમ ભાવનો મેસેજ આપું છું.
Thank you.
Audio Jungle.